મંગળસૂત્ર પરંપરાગત રીતે હિન્દુ સમાજમાં લગ્ન પછી સ્ત્રી પોતાના સુહાગનું પ્રતીક તરીકે પહેરે છે. પરંતુ પહેરવું જ પડે કે નહીં પહેરવું એ વ્યક્તિગત અને પારિવારિક માન્યતાઓ પર આધારિત છે. ધાર્મિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ મંગળસૂત્રને પતિના આયુષ્ય, વૈવાહિક સુખ અને સ્ત્રીના સુહાગનું પ્રતીક માનવામાં આવે છે. ઘણા વિસ્તારોમાં તે લગ્નવિધિનો અભિન્ન ભાગ છે. આધુનિક દ્રષ્ટિએ આજે ઘણી સ્ત્રીઓ માટે મંગળસૂત્ર ધાર્મિક કરતાં વધુ પરંપરા અને સામાજિક પ્રતીક છે. કેટલીક સ્ત્રીઓ રોજિંદા જીવનમાં અનુકૂળતા માટે નાની ચેઇન કે અલગ પ્રકારનો આભૂષણ પહેરે છે. ઘણી સ્ત્રીઓ મંગળસૂત્ર પહેરતી જ નથી, કારણ કે લગ્નજીવનનું સત્ય મૂલ્ય એકબીજા પ્રત્યેનો સન્માન, પ્રેમ અને જવાબદારીમાં છે, આભૂષણમાં નહીં. તો અમારી આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અમારા આ વિડીયોને આગળ શેર કરજો, જેનાથી બીજા લોકો સુધી આ માહિતી પહોંચી શકે. ધન્યવાદ.